વિશ્વ પુસ્તક દિવસ નિમિત્તે આજરોજ ભુજ ખાતેની રોટરી લાઇબ્રેરી મધ્યે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રારંભમાં સૌને આવકારતા રોટરી ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન ડોક્ટર નવધણ આહિરે વિશ્વમાં સોશિયલ મીડિયાના આક્રમણ સામે લાઇબ્રેરીના ટકી રહેલા સ્થાનને કચ્છ જિલ્લામાં મજબૂતીકરણ તરફ થતી ગતિમાં રોટરી લાઇબ્રેરી નિમિત્ત બનતી હોવાના દાવા સાથે વર્ષ દરમિયાન મળેલ દાતાઓના સહયોગનો ઉલ્લેખ કર્યો હતો. ઉપપ્રમુખ જયેશભાઈ શાહે મનુષ્ય જીવનમાં પુસ્તકોનું મહત્વ વર્ણવતા જણાવ્યું હતું કે આજના ગૂગલ અને મોબાઈલ હેન્ડપીસ મારફતે મનુષ્ય જીવન પર આધિપત્ય જમાવવાની કોશિશ કરતા સોશિયલ મીડિયાની હાજરીમાં પણ લાઇબ્રેરીનું સ્થાન અકબંધ રહ્યું છે તેવું જણાવી વિશ્વના અગ્રગણ્ય લેખકોની ઉત્કૃષ્ટ કૃતિઓ વિશે આછેરો ખ્યાલ આપ્યો હતો. લાઇબ્રેરી સંબંધિત આંકડાકીય માહિતી આપતા લાઇબ્રેરી ચેરમેન રોટરેક્ટ પ્રફુલ્લ ઠક્કરે આ લાઇબ્રેરી છેલ્લા ચાર દાયકાથી કચ્છની પ્રજાની વાંચન ભૂખ સંતોષતી આ લાઇબ્રેરીમાં વિવિધ વિષય સૂચિ ધરાવતા પચીસ હજાર જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે, જેનો બે હજાર જેટલા કાયમી સભ્યો બહોળો લાભ લે છે. આ ઉપરાંત દૈનિક અને સામયિકોનો પણ દરરોજ એકસો પચીસ જેટલા વાંચન શોખીનો લાભ લે છે. જ્યારે સરકારી નોકરી માટેની પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારો માટે અલાયદો રૂમ અને બુક્સ ભંડોળ હોવાથી તેનો સરેરાશ હજાર જેટલા વિદ્યાર્થીઓ શાંતિપૂર્વક લાભ લેતા હોવાનું કહ્યું હતું. આજના પ્રસંગે ગઢ સીસાના ડોક્ટર સુરેશ પટેલ દ્વારા મળેલ અપ્રાપ્ય પુસ્તક ભગવદ્રો મંડળના નવ ભાગ સહિત પાંત્રીસ જેટલા પુસ્તકો ભેટ અપાતા તથા લાઇબ્રેરીના ઉપયોગ માટે એક વોટર કુલર દાતા કરશનભાઈ ચૌધરી દ્વારા અપાતા તે બંને દાતાઓનું સન્માન રોટરી પ્રમુખ ભાવેશ પટેલ તથા મંત્રી અશરફ મેમણ દ્વારા કરવામાં આવેલ. નલિયાના ખ્યાતનામ કવિ લેખક હરેશ જોશી કશ્બીએ પોતાના તરફથી એકાવન પુસ્તકો આપવાની જાહેરાત કરી હતી. આ ઉપરાંત રોટરી ક્લબે સામાજિક દાયિત્વ સ્વીકારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલુ સાલે ત્રીસ જેટલી સ્કૂલ કોલેજોને અપાયેલ અઢારસો જેટલા પુસ્તકોની પ્રતીક અર્પણ વિધિ ક્લબ મોભીઓના વરદ હસ્તે કરવામાં આવેલ. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ રોટરેક્ટ આશુતોષ ગોરે કરેલ હતી, જ્યારે વ્યવસ્થા સાર્જન્ટ વિમલ ખારેચા, દિલીપ રબાડી વગેરેએ સંભાળેલ હતી.